બધા દર્શકોને મારા ફરી બાપા સીતારામ અને અપેક્ષા છે તમે બધા સ્વસ્થ છો, સુખી છો. આજે બે નિષ્કર્ષ, આજે બીજો ભાગ છે. પહેલા ભાગમાં પણ ગોંડલ રાજકુમાર જાટના પોસ્ટમોર્ટમ રિપોર્ટની વાત કરી હતી અને ફરી એક વખત ગોંડલનો આ ચર્ચાસ્પદ કિસ્સાની વાત જ કરવાની છે. જો ભાઈ, મેં આની પહેલાંના વિડીયોમાં કીધું હતું, હું ફરી એક વખત કહું છું કે જ્યાં સુધી આ કેસની તપાસ પર શંકા કુશંકાઓ લોકોના મનમાં ઊભી થશે ત્યાં સુધી આ હાલ્યા કરવાનું છે. તમે મને એમ કહો કે આ રાજ્યમાં અનેક પોલીસ કેસ થાય છે, ગુનાઓ અનેક નોંધાય છે, બધામાં આવા પ્રકારના સવાલ કેમ ઊભા નથી થતા? કારણ કે આ કેસની હારે જોડાયેલી વ્યક્તિઓ અને આ કેસ જે ગામમાં અથવા તો જે જિલ્લામાં થયો છે એ ચર્ચાસ્પદ છે અને એટલા માટે તો એટલી બધી ચર્ચા છે. પરંતુ તેમ છતાં આ કેસને સામાન્ય જો ગણી લઈએ તો એ ભૂલ છે સ્વાભાવિક રીતે. તો આજે હું તમને ફરી એક જે સવાલ ઊભા થઈ રહ્યા છે એની અંદરની થોડી કહાની નાની મોટી હું તમને કહેવાનો છું. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. મૂળ વાત એ છે કે આ આખી એક ઘટનામાં રાજકુમાર જાટના મૃત્યુ પાછળ આમ તો એ 3 તારીખથી લઈને અત્યાર સુધીમાં જે જે પણ બણગા ફૂટ્યા એમાં રોજ નવી વાત આવી, પરંતુ એક વાત જે સવાલનો જવાબ હજુ સુધી નથી મળ્યો એ છે એ દિવસે રાતના જે એમ્બ્યુલન્સમાં રાજકુમાર જાટના મૃતદેહને ચડાવવામાં આવી રહ્યો હતો એ સમયે એક SUV car અને રોંગ સાઈડમાંથી આવેલી એક બાઇક કોની હતી? હવે સામાન્ય રીતે શું થાય કે જો કદાચ સોશિયલ મીડિયામાં કે સમાચાર પત્રમાં તમે સીસીટીવી ફૂટેજ જુઓ એટલે તમને ક્યુરિયોસિટી થાય, ઉત્સુકતા થાય, એ જાણવાની ઉત્સુકતા થાય કે હકીકતમાં છે કોણ. અને જો સામાન્ય વ્યક્તિને ઉત્સુકતા થાય તો સ્વાભાવિક રીતે તપાસ કરતી પોલીસને તો બે ગણી થવી જોઈએ કે નહીં? પરંતુ તેમ છતાં પોલીસ વિભાગને કદાચ આ વાતની ઉત્સુકતા છે પણ કંઈ મળતું નથી, અથવા તો ઉત્સુકતા નથી, અથવા તો એનું મહત્વ નથી. પરંતુ એમ્બ્યુલન્સની પાછળ પાછળ રહેલી એક SUV car અને એક બાઇક એ છે કોની, અને એનો તાળો આજ સુધી રાજકોટ પોલીસને મળ્યો નથી.
હવે એનો તાળો મળ્યો નથી એનો મતલબ એ થયો, બે મતલબ કાઢી શકાય. જો આ તો મતલબ છે એટલે એવું ન માની લેવું કે આ ભાઈ જે કે એ બધું એવું જ હશે. એનો મતલબ એ થયો કે યા તો પોલીસ એ શોધી શકી નથી, અથવા તો પોલીસ શોધી ચૂકી છે પણ કહેવા માંગતી નથી. બેમાંથી એક હોય અને ત્રીજું એક કદાચ આપણે ઉમેરો કરી દઈએ, સેફ ઝોન, કે એવું કંઈ છે જ નહીં. હા, તો એવું હોય ને. પોલીસે 3 તારીખની ઘટનાનું 10 તારીખના રોજ પંચનામું કર્યું અને પંચનામામાં લખવામાં આવ્યું છે કે 3 તારીખે ઘટેલી ઘટનાનું પંચનામું 10 તારીખે થતું હોય. હવે આ પંચનામામાં કોણ હતું? સાથે એક એફએસએલના અધિકારી હતા અને બે સાક્ષી જોડે હતા ઘટના સ્થળ પર જ્યાંથી મૃતદેહ મળ્યો ત્યાંથી. તો લખવામાં આવ્યું છે કે 3 તારીખનું પંચનામું 10 તારીખે થતું હોય ત્યારે આ બ્રિજ ઉપરથી હજારો વાહનોની અવર જવર થઈ ચૂકી હોય, એટલે અમને ત્યાં સ્થળ પર કોઈ ડાઘ કે ચિહ્ન મળ્યા નથી. પંચનામામાં આ લાઈનનો ઉલ્લેખ છે સમાચાર પત્રમાં છપાયેલા એક આર્ટિકલ પ્રમાણે. મારો કહેવાનો મતલબ એ છે કે જો હજુ સુધી પોલીસ એ, જો આમ તો લોકો એવું કહે કે જો રાજ્યની અથવા તો કોઈ શહેરની પોલીસ ધારે તો શહેરમાંથી કોઈના બાપની ત્રેવડ નથી કે ખિલ્લી ચોરીને બતાવે. આવું તમે સાંભળ્યું હશે, હું તો ઘણા 15 વર્ષ સાંભળું છું. તમે સમજો કે જો પોલીસ ધારે તો કોઈના બાપની તેવડ નથી કે કોઈ એક કાંકરી ચાળો કરી જાય, કોઈ એક ખિલ્લી ચોરી જાય, મંદિરેથી કોઈ એક ચપ્પલ ચોરી જાય, કાંઈ થઈ જ ન કે ભાઈ. પોલીસ પાસે એટલા પાવર, એટલા રિસોર્સિસ છે. પરંતુ આવડી મોટી ઘટનામાં એક SUV car અને એક બાઇક છે, એની તપાસ પોલીસ કરી શકી નથી અથવા તો કરી ચૂકી છે અથવા તો કરી રહી છે. આપણે આરોપ ન લગાવી શકીએ, પરંતુ જો થઈ ચૂકી છે અથવા તો કરી રહી છે તો કોઈ અપડેટ આપે. હું તમને એક સામાન્ય સ્થિતિ સમજાવું, તમે એક ટૂંકમાં સમજી જશો કે મધ્યરાત્રિએ એક એમ્બ્યુલન્સ એક બ્રિજ ઉપર પહોંચે છે, ત્યાંથી મૃતદેહ લઈ જવાનો હોય છે, પરંતુ મૃતદેહ એમ્બ્યુલન્સમાં ચડાવે એ જ સમયે અચાનક સાઉથ ઇન્ડિયન ફિલ્મની સ્ટાઇલમાં એક SUV ગાડી આવે ને એક બાઇક આવે અને એ વાતની જાણ પોલીસને જ નથી. જો આ વાતની જાણ સમગ્ર ગુજરાત, સમગ્ર ગોંડલ અને અમુક રાજસ્થાનના ભાગોમાં બધાને ખબર હોય તો પોલીસને ખબર ન હોય એવું તો બને નહીં. અને જો પોલીસ એના વિશે તપાસ કરી રહી છે તો આપણે રાહ જોવાની છે. પણ એ વાત 100% સાચી છે, એ વાત ઉપર શંકા 100%ની છે કે આખા કેસમાં પોલીસ જે તપાસ કરી રહી છે એની ઉપર આંગળી શા માટે ચીંધાઈ રહી છે? જો તમે જે ગામથી આ બેઠા બેઠા વિડીયો જોતા હો, તમે મને ખાલી એટલું વિચારીને કમેન્ટમાં લખજો કે તમારા ગામમાં કોઈ કેસ થાય તો કોઈ કારણ વગર પોલીસ ઉપર શંકા કરે? ન જ કરે ને ભાઈ. ખાખી વર્દી ઉપર ખાલી ખોટી કોઈ શંકા ન કરે. પરંતુ આ કેસમાં કોઈ પોલીસ ઉપર શંકા કરે અથવા તો કરતું હોય અથવા તો કરવાની સ્થિતિ ઊભી થાય. મારે 2-3 વાર હું કામ બોલવું પડે ખબર છે? મેં એની પહેલાંના વિડીયોમાં કીધું હતું, હજી કહું છું. કેટલાક રાજકોટ જિલ્લાના વરિષ્ઠ પોલીસ અધિકારી અમારા સંવાદદાતાને એવી ફરિયાદ કરતા રહે છે કે તમે પોલીસનું બહુ ખોટું દેખાડો છો. સાહેબ, હું છાતી ઠોકીને કહું છું કે પોલીસે સારી કામગીરી કરી હોય અને અમે અમારી ચેનલમાં બિરદાવી ન હોય એવું તમને એક વિડીયો ન મળે તો કહેજો, હું અત્યારે ને અત્યારે પાછો એક વિડીયો બનાવી નાખું. મૂળ વાત એ છે કે સારી કામગીરી, જો હું તમને તાજો દાખલો આપી દઉં, ભરૂચમાં એક હત્યાનું ડિટેક્શન માત્ર 24 કલાકમાં થઈ ગયું. આનાથી સારી બાબત શું હોય કયો? આને કહેવાય પોલીસ. અને હત્યા કેવી હતી એ ક્રાઇમ સ્ટોરીમાં આજે 9 વાગે તમે Gujarat Tak પર જોઈ શકશો કે જ્યાં એક લાશના ટુકડા મળેલા, 9થી 10 હાથ પગ બધું છૂટું ટુકડા મળ્યા હતા. એ ઘટનાનું તમે વિચાર કરો, લાશને વેર વિખેર કરી નાખી હતી આરોપીઓએ, હાથ અલગ, માથું અલગ, કડ અલગ, બધું અલગ, અને મૃતદેહ વીણવો પડ્યો. આવી સ્થિતિમાં આવડો ખતરનાક કેસ ભરૂચ પોલીસે 24 કલાકમાં ઉકેલી નાખ્યો. તો રાજકુમાર જાટના મૃત્યુનો કેસ કેટલી વારમાં ઉકેલાવો જોઈએ? જે ઘટનાના પડઘા બાજુના પાડોશી રાજ્ય રાજસ્થાન અને સદન સુધી પડ્યા, એ વાતનો આવડી મોટી ગંભીરતા ધરાવતા કેસનો ઉકેલ કેટલી વારમાં આવવો જોઈએ? બીજી ઘટના કહું, ગુજરાતની જ ઘટના છે, હું ગામ ભૂલી ગયો, જ્યાં એક મહિલા સાથે મારપીટ થઈ, જ્યાં મહિલા સાથે અત્યાચાર ગુજાર્યો, ત્યાં ગૃહ વિભાગે દાહોદમાં, જ્યાં ગૃહ વિભાગે મહિલાને એ પોલીસ અધિકારીઓએ ગૃહ વિભાગના આદેશથી મહિલાને શાકની દુકાન ખોલી આપી. તો ધન્યવાદ છે ગૃહ વિભાગને, મેં પહેલાંય વખાણ કર્યા હતા, આજે વખાણ કરું છું. પરંતુ જ્યાં તમારી કામગીરી પર શંકા ઊભી થશે ત્યાં સવાલ પણ ઉઠાવવામાં આવશે, આવશે ને આવશે જ. અને જો તમારી વાતને અમે સાચી માની લઈએ તો હું એવું માનું છું કે એફએસએલ રિપોર્ટની રાહ જોયા બાદ તમારે તાત્કાલિક આ કેસનો ઉકેલ લાવવો જોઈએ. આખી આ વિડીયોનું મૂળ વાત એ હતી કે SUV car અને બાઇક ત્યાં એમ્બ્યુલન્સ જ્યારે પહોંચી ત્યારે હતા, એનો જવાબ મળવો જોઈએ. રાજકોટ પોલીસ આ વાતનો ખુલાસો કરે કે આવું કંઈ હતું કે અમે કંઈ ખોટું બોલીએ છીએ, અમારા જે સૂત્રો છે એ અમને ખોટું કહી ગયા, અને જો એવું છે તો એ કોના હતા, એની તપાસ ચાલતી હોય તો એવું કહો કે આ તપાસ ચાલે છે. કેમ કે કેટલા દી તમે તપાસ કરશો, એક ગાડીને બાઇક ગોતવામાં એટલા દીની તપાસ થાય કે કેમ? આ બધી ચોખવટ કરો. તમે બોલશો નહીં તો હર્ષભાઈ સંઘવીને પણ એક વિનંતી છે કે ખબર છે કે ગોંડલનું રાજકીય મહત્ત્વ શું છે સાહેબ, પણ એનો મતલબ એવો નહીં કોઈ નવજુવાનની હત્યાની વાતો થવા મળે તેમ છતાં આપણે ગંભીરતાથી ન લઈએ, થોડું ધ્યાન આપવું જોઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ગમ્યો હોય તો જ કમેન્ટ કરજો. આવતીકાલે નિષ્કર્ષમાં ફરી એક વિષય સાથે મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.